વારસો મળ્યો છે આપણને વસંતદાસનો અને એના પરિવારનો. એટલે અમારા કમલભાઈ કહે છે કે મા બાપનું તો ઋણ ક્યારેય જવા દેવું નહીં. એટલે સમયને બગાડતા છેલ્લું ગીત આપણે લઈ લઈએ. કમલભાઈને ખૂબ આની ઉપર છે કે મારે આપણા ઋણ જે છે મા બાપનું, વસંતદાસ બાપ અને એનો જે સંદેશો છે એની અંદર એ છેલ્લું ગીત કરી આપણે આ કાર્યક્રમને પૂરું કરીશું. પણ આપણે કોઈ અહીંથી 15-20 મિનિટ માટે કોઈ પોતાનું સ્થાન છોડવાનું નથી, કારણ કે જે દીકરીઓએ અહીં આપણને આપણી સમક્ષ પરફોર્મન્સ કર્યું છે તો એને બિરદાવી છે, તો એટલો સમય આપણે લઈશું. તો આવો કમલભાઈ. જોડે સંકલનની અંદર જોડાયા ને ત્યારે સંગીતના ખૂબ શોખીન, એટલે તે ઘડીએ આપણી પાસે દીકરા દીકરીઓ ઘણી હતી આપણા ગામની અંદર. એટલે એમને એક રજૂઆત કરી હતી સમાજની અંદર કે જેને સંગીત પ્રિય હોય અને જેને સંગીત શીખવું હોય, એમના ફાર્મ પર એમને આખો સ્ટુડિયો બનાવેલો હતો, બધા વાજિંત્રો પોતાના જ ત્યાં વસાવેલા, સાઉન્ડ સિસ્ટમથી માંડીને બધુંય. જેને પણ શીખવું હોય એને ફ્રી ઓફ ચાર્જ હું શીખવાડીશ. અને એના માટે જે ટીચર તરીકે અત્યારે આપણા કીબોર્ડ પર સખીભાઈ છે, બહુ સારા, એના અત્યારે ડીએનની અંદર એમનું અત્યારે બાળ અધિવેશન ચાલે છે, આ છેલ્લો દિવસ છે અને એ બહુ સારું શીખવાડે છે. એટલે એમને પગાર પર રોકેલાને પણ આપણા દીકરા દીકરીઓને શીખવું હોય તો ફ્રી ઓફ ચાર્જ એ શીખવાડીશ. પણ સમય સંજોગોને લઈને આપણી પાસે એવો સમયનું અનુકૂળતા ના રહે. પણ અત્યારે આપણી સમક્ષ આપણને ખૂબ રાજી કરવા, વસંતદાસ બાપાને અને આપણા પરિવારને રાજી કરવા, એમને આ કાર્યક્રમની અંદર ખૂબ સફળ કાર્યક્રમ જો બનાવવાનું મહેનત કરી હોય તો કમલભાઈ અને એમની સાથે અમારા જે બધા એમની ટીમવર્ક જોડાયેલી છે એ લોકોએ ખૂબ મહેનત કરી છે. અંકુરભાઈ છે, જતીન છે, ભલાભાઈ છે, એ બધાએ ખૂબ મહેનત કરી છે અને એક સહિયારો પ્રયાસ એમને એવો કર્યો કે કેમ કરીને આપણા કાર્યક્રમ સફળ થાય એના માટે રોજ એ લોકો ચિંતિત રહેતા હતા અને આજે આ કાર્યક્રમ આપણે સફળ કરી શક્યા છે. તો આવો કમલભાઈ.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. લાખો કમાતા હો ભલે, લાખો કમાતા હો ભલે, માતા પિતા જેથી ના ઠર્યા. લાખો કમાતા હો ભલે, માતા પિતા જેથી ના ઠર્યા. હે લાખ નહીં પણ રાખ છે, હે લાખ નહીં પણ રાખ છે, જે માનવો ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. Thank you.